સત્ય, સાદાઈ અને રાષ્ટ્રને સમર્પણ ભાવ સાથે જેઓ અહિંસક ચળવળથી સમગ્ર વિશ્વમાં ઓળખ ધરાવે છે અને પ્યારથી સૌ તેમને પૂજ્ય બાપુના નામથી સંબોધે છે, એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ એટલે બીજી ઓક્ટોબર. ત્યારે આજે એવા જ એક મહાન માનવ પૂજ્ય લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મજયંતિ છે. ત્યારે આ પ્રસંગે બંને મહાપુરુષોને આદર સન્માન આપવા પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલ આઝાદ ક્લબના પરિસરમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ આઝાદ ક્લબ યુનિવર્સલ ફાઉન્ડેશન તથા ભારત વિકાસ પરિષદ સાથે સંયુક્ત રીતે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે તાલુકાના અનેક નામાંકિત મહાનુભાવો અને શહેરના સફાઈ કામદારોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ તકે આઝાદ ક્લબ પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા દ્વારા મહાત્મા ગાંધીજીના કાર્યો, વિચારો અને રાષ્ટ્રપ્રેમની વાતો સાથે સ્વાગત પ્રવચન કર્યું હતું. ત્યારબાદ સ્વતંત્ર સેનાની બે બહેનો દ્વારા બાપુને સૂતરની આંટી ચડાવી હતી. ત્યારબાદ એક સાથે સર્વધર્મ પ્રાર્થનાનું ગાન કરવામાં આવ્યું હતું. બહેનો દ્વારા બાપુને ગમતું ભજન ગાયું હતું, વૈષ્ણવજન તો તેને કહીએ કે જે પીર પરાઈ જાણે રે. તો સર્વધર્મ પ્રાર્થના અને ત્યારબાદ પરેશભાઈ ત્રિવેદી દ્વારા મહાત્મા ગાંધીજીના અનેક પુસ્તકોનો અને તેમાં રહેલી બાપુની મહાન વિચારધારાઓથી સૌને વાકેફ કર્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત હમીર બેડા, મહાવીરસિંહ, દિનેશ કાનાબાર, જગમાલ નંદાણીયા, સ્નેહલ તન્ના, પ્રોફેસર રાયજાદા, અર્જુન ભાગડાર, નિશાંત પુરોહિત વગેરેએ બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી તથા આ દિવસે ખાસ ગાંધીજીના સફાઈ અંગેના વિચારને વધુ દ્રઢ બનાવવાને લોકો પણ સફાઈ પ્રત્યે જાગૃત બને અને સફાઈ કરતા કર્મચારીઓનું માન સન્માન જળવાય તે માટે આ કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામગીરીનું પણ પુષ્પગુચ્છ વડે બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમની આભાર વિધિ મહાવીરસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલ, જ્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આરપી સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર હમીરસિંહ વાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. આજે આપણા ભારત દેશના રાષ્ટ્રપિતા અને સ્વચ્છતાના આગ્રહી સૌરાષ્ટ્રના પનોતા પુત્ર એવા મહાત્મા ગાંધી બાપુની જન્મ એકસો છપ્પનમી જન્મ જયંતિ નિમિત્તે ઘણા વર્ષથી જે યુનિવર્સલ ફાઉન્ડેશનના માધ્યમથી મહાવીરસિંહ જાડેજા અને ભગવાનજીભાઈ દેવળિયા સાથે કેશોદના નાગરિકો પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરતા રહ્યા છે. ત્યારે આ વર્ષે આઝાદ ક્લબના પટાંગણમાં કેશોદના નાગરિકો, આઝાદ ક્લબના ટ્રસ્ટી સદસ્યો, યુનિવર્સલ ફાઉન્ડેશનના સદસ્યો, ભારત વિકાસ પરિષદના સદસ્યો આ અને સફાઈ કામદારોની ઉપસ્થિતિમાં આજે પૂજ્ય બાપુની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ સાથે આ કાર્યક્રમમાં નગરપાલિકા વિસ્તારની અંદર જે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી જે સ્વચ્છતાની એક ઝુંબેશ ચાલી રહી છે, સ્વચ્છતા હી સેવા અંતર્ગત જે સફાઈ કામદારો રાત્રિ દરમિયાન સફાઈ કરે છે, એવા તમામ સફાઈ કામદારો વતી આજે અમને સન્માનિત કરવાનું પણ આયોજન આઝાદ ક્લબના પટાંગણમાં રાખવામાં આવ્યું. સમગ્ર દેશની અંદર આજે હું એક નમ્ર અપીલ કરું છું કે આપણે આ સ્વચ્છતાની ઝુંબેશને આખા વર્ષ દરમિયાન આપણા સમાજ, સોસાયટી, શેરીઓ તમામ જગ્યાએ આપણે સ્વચ્છતાનું એ અંગેનું આપણે લોકોની અંદર જાગૃતતા લાવીએ અને આ અભિયાનને આગળ ધપાવીએ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કેશોદ શહેરના મહાનુભાવોને હું આભાર વ્યક્ત કરું છું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.